When star falls into the sky and summer was alive, going to the end of time, I can see the deadline. Eyes were perfect. Is it really the end? Just a
તો મિત્રો, આજે આપણે આવ્યા હતા હરેશભાઈના ફાર્મે. આ વછેરી છે જોનની, ઓલી ઘોડી છે. વછેરીનું સારું ગજવું, ઓલી ઘોડી હારી એક્સેન્ટ છે. હરેશભાઈ ફાર્મે આવ્યો, હરેશભાઈ દવા છાંટતા હતા. શું કરો હરેશભાઈ? હા, શેમાં, માંડવીમાં? અમે આવ્યા છે, હરેશભાઈ દવા છાંટતા હતા. હું કહું, આ ક્યાંય ગયા માટી. હરેશભાઈનું આખું ફાર્મ છે, અહીંયા આખું રિંગ બનાવી વછેરીને ખુલ્લી આમ રાખવા માટે. આખી ગોળ રિંગ છે. દીવુભાઈ આપણે અહીંયા બેઠા હે. શું કરો દીવુભાઈ તમે?
મારી પાસે રહેવા દો તમે.
દીવુભાઈ કેમ કેમેરાથી બહુ બીવે છે? હા દીવુભાઈ, તમે પણ કેમેરાની સામે કેમ નથી આવતા?
હરેશભાઈની ગાયું બતાવો.
વ્લોગ બનાવીને દીવુભાઈ છેટા ભાગે છે, એનું શું કારણ?
હરેશભાઈની ગાયું બતાવો.
ગાયો આપણે જોઈ ગાય.
બસ એટલો જ.
લીલડીઓ. સારું હાલો, આપણે આગળ આપણું વ્લોગમાં બન્યા રહ્યો. દીવુભાઈ, કહી દો આપણે બધા મિત્રોને, આગળ આપણા વ્લોગમાં બન્યા આગળ આપણે વછેરી ખોલીને બતાવી.
ઈ કાંઈ.
કેમ નથી કરવાનું થતું કાંઈ?
પાછું ફેમસ થઈ જાવ.
મિત્રો, જો હરેશભાઈ અત્યારે કાઢે વછેરીને અને ઘોડીને બહાર. હરેશભાઈ, વછેરી આમાં છૂટી જ રહે કે ને બાંધો ક્યારે? બાંધતા જ નથી, છૂટી જ રાખો જન્મે જતું. વછેરી જો આગળ આવશે બહાર, હરેશભાઈ બોલાવે એટલે આવતી રહે. વછેરી બહુ હોજી. હરેશભાઈ, વછેરીની ઉંમર કેટલી થઈ?
30 મહિના જેવું છે.
30 મહિના જેવી થઈ ને? અને ક્યાં ઘોડાની આપણે?
જોન.
અને તમારે ઘરની ઘોડીની વછેરી?
હા.
વછેરી બહુ હોજી. આને રમિતમાં એમાં નાખી દીધી છે ને હરેશભાઈ? વછેરીને હું ફુલેકાના પર્પઝથી મોટી કરવાની છે કે સેલ પરચેસ માટે?
નહીં, ફુલેકા.
સેલ છે કે not for sale હે?
No sale.
No sale. જોનની બચ્ચી છે ભાઈ. હજી ચડાવ નહીં કર્યો ને ભાઈ હરેશભાઈ? દશેરાના દિવસે દળી મૂકવી. ભાઈ ભાઈ.
હું વરસાદની નવરાવી નથી.
ના, વરસાદનો અમે આ સફેદ ઘોડા આવે એટલે આ તકલીફ રહે જ છે. મારે એમ જ થાય, મારે બચ્ચીને આમ ભરાયા જ રહે ચોમામાં ગમે એવી હાચવો તમે. આપણે હાલો મિત્રો, આપણે આની માં બતાવીએ તમને. આમાં છૂટી જ રાખવાની વછેરીને. જો જઈને વછેરીને લીલું બીલું ને બધું. આ વછેરીની માં બહુ હાઈટ ગીજાવાળી ઘોડી. હરેશભાઈ, આનું ગજુ કેવડું છે?
62 છે.
62. આ એ ફુલેકાની ચાલુ હશે ને ઘોડી?
કમ્પ્લીટ હો.
આ ક્યાં ઘોડાની કઈ ખ્યાલ ખરો કે?
નહીં હો ભાઈ.
અનનોન છે. ના ના, હશે ગમે કોઈ ખારા ઘોડાની, કારણ કે હાઈટ ગજુ બોડી બહુ સારું, લોહી પાણીમાં અત્યારે અંદર બાંધી એટલે એવી બધી નથી દેખાતી ભાઈ. એની ગરદન ને બહુ સારી. આપણે વછેરીની માત છે ને?
હા.
પાછી અત્યારે ખબર છે કે ખાલી?
ખબર છે હો.
ખબર છે.
હા.
અને પાછા ચોનથી જ છે.
હા.
વાહ વાહ, બહુ સારું બચ્ચું આવશે પાછું વછેરી જેવું જ. સારું, ચાલો મિત્રો, આપણે આગળ આપણો વ્લોગમાં તમે બન્યા રહ્યો, આગળ તમને બતાવી.
બસ.
જો વછેરી આવી ગઈ છે બેટા. વછેરી ફોજી એટલે અજાણ્યું માણા ગમે કોઈ જાય તોય વછેરી આમ બોલતી નથી, તમે જોવો હાવ છૂટી રહે. બાકી ઘોડું હરેશભાઈ અજાણ્યું કોઈક માણા આવે એટલે એને ગમે જ ને છૂટી ઘોડી હોય એટલે.
હા.
પણ પેલેથી માણાની એવા રહ્યા.
અને કોઈ જઈતી લપ નહીં.
લગામ પહેરાવા માંડ્યા હરેશભાઈ વછેરીને બચીને?
હા.
પહેરાવો જઈને હાલો જઈને અમે આપણે જોયું વ્લોગમાં આગળ. ગરદન તમે જોવો મિત્રો, કેવી એની ગરદન છે, ઉપર સુધી આંબી જાય છે. હરેશભાઈ હાથ નહીં પૂગતો હોય ને ઠેઠ સુધી તો.
નહીં હો ભાઈ.
હારો હાલો, વછેરીને હરેશભાઈ બહાર કાઢે. રમત કામમાં નાખી દીધી હરેશભાઈ?
હા.
રમાડો છે ને આપણે મિત્રોને બતાવી કે એવી વછેરી રમે છે. જો મિત્ર, તમે જોઈ શકો બધા.
ઉઠ બેટા. બસ.
ભાઈ ભાઈ ભાઈ, વાહ બેટો વાહ.
ના, ઉઠ. બસ.
ઊભું થવાનું કામ પણ એનું સોલિડ છે, એકને એક જગ્યાએ ઊભું થવાનું ને એકને એક જગ્યાએ ઉતરી જવાનું.
એમ ન હોય.
ભાઈ ભાઈ, બચ્ચી એટલે બચ્ચી બની છે. વછેરી રમાડીએ, જોઈએ આપણી પાસે કેવી રમે. બેટા બેટો, બસ ચાલો બેટા. બસ ચાલો બેટા, ઉઠી જાઓ. બસ શાબાશ. નહીં નહીં, ગલત ગલત. ચલો ચલો બેટા, ઉઠો. ગલત જગા પે. બસ શાબાશ. હાલે બેટા, હાલ આમ હાલ. હાલો
નાખ્યું કહી દે ને.
હાલો હાલો, બસ હાલ બેટા, ચાલ.
ચાલ બેટા ઉઠ, ઉઠો. બસ, શાબાશ, વાહ બેટા વાહ. જો મિત્રો, તમે જોઈ શકો, નાની વછેરી છે 30 મહિને, પણ બહુ સમજુ, મગજ એનો બહુ હાલે. રમતમાં તમે જ્યાં જાઓ, કદાચ ગમે એના પૈકી એટલી માણસોની એવાય છે, કોઈ જાતની બીક નહીં. ચાલો બેટા ઉઠો. બસ, શાબાશ. ચલો બેટા, આ બાજુ હાલો. નહીં, ગલત. ચાલો રમો. વાહ બેટા વાહ. નહીં નહીં નહીં.
બે ત્રણ માઇક કઈ
બસ રમો. ચાલુ રાખજો તો બીજી અંદર. વાહ બેટા. જો મિત્રો, તમે જોઈ શકો, આ વછેરી આપણે આમને ઊભી છે. ચાલો જરાક આમ તો કરવાનો આપણે. ચાલો બેટા ઉઠી જાઓ, ઉઠો. ગલત. સરખી. બસ ચાલો.
ઓલી બાજુ એ બાજુ કુદાઈ લે ગાડી, વાંધો નહીં.
ચાલ બેટા ખડી જા. બસ
એને છે ને આમ જવું છે અંદર.
ચાલો ઉઠો. બસ ફિરસે આખી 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 આખી.
સમજો.
ગલત. બસ અને છૂટી જ રાખો નરેશભાઈ.
હમ.
બસ, નહીં નહીં, ગલત. બસ બસ. ઓ મિત્રો, ઉછેરી. બસ બસ, નહીં નહીં નહીં, ગલત. બસ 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 બસ.
બસ બસ.
હરખી ઊભી રાખો. બસ બસ.
એક મહિના થયા બાંધી હતી.
હાલો.
હે ભાઈ.
અંદર અંદર જવું છે એને. માઇક કઈ રહ્યો સમજો, બીજું કઈ નથી એને.
અત્યારે ચોમાસાની માઇકોનો બહુ પ્રોબ્લેમ હોય હરેશભાઈ.
તઈ.
આપણે હારું હાલો મિત્રો, વછેરીને આપણે અંદર જવા દઈ. માઇકું કવડે બિચારીને હેરાન કરે છે. આપણે ડ્રોન ઘોડાની વછેરી છે, બાકી સતત વછેરી થઈ જાય.
જો મિત્ર, તમે ઘોડીની હાઈટ તમે જોઈ શકો, ખુલ્લી અબલકમાં હે. માં દીકરી બે હે. જોવો જઈને તમે, આમાં કઈ માં ને કઈ દીકરી ખબર ન પડે. વછેરીની પણ હાઈટ ગજુ એવું થઈ ગયું છે. અને આ એની માં, તમે એની હાઈટ જોવો ખાલી મિત્રો, 62ની હાઈટ છે અને ડબલ બોડી નાખી ઘોડી છે. શું નામ છે હરેશભાઈ આનું?
નામ છે બંસી.
બંસી. અને વછેરીનું નામ શું રાખ્યું?
એનું નામ છે મોહિની.
મોહિની.
હા.
ભાઈ ભાઈ, બહુ બે જનાવર બહુ બહુ મસ્ત.
બહુ થઈ જશે.
અત્યારે માખ્યું હિસાબે એવું બહાર નીકળવું ઘોડીઓને ગમતું જ નથી. જોજીની જાય છે ઘોડીને બહાર કાઢી લે ત્યાં સુધી વછેરીની અંદર હક ન થાય, હાવડું જ નાખી રાખે. જનાવરનું કેવું કરે હરેશભાઈ તમારે અહીંયા?
સિંહ હોય તો દીપડા નહીં વાત.
હા, દીપડાનું બહુ રહેતું હોય છે ને, રાતે બધું પેક કરી દેવું પડતું હોય છે.
હા હા, રાતે પેક રાખવું પડે.
હવે ઘોડિયું એ તમારી એવાય થઈ ગયું છે.
નહીં, એમ બીવે નહીં હો.
હા, કાયમી રહેવાનું છે, એવા બીવે તો કેમ ભેગું થાય?
હા, તો નો હાલે.
આ તમે જો, આ બેટી અને ઓલી માં હે, આમાં કઈ માં ને કઈ દીકરી ઓળખવી બહુ અઘરી હે. બે સેમ ટુ સેમ હે. આ જોન ઘોડાની ઉછેરી છે આપણે.